તો આવી કાંક માંડવી છે અમારી. નવા મહેમાન આવ્યા. હા, અમારા અશ્વિનભાઈ નવા મહેમાન. હાલો,
આવું તો પડે ને.
હાલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં છે ને? જય માતાજી, શ્રી રામ. ના જો આપણે હવાર હવારમાં બ્લોગ ચાલુ કરી દીધો. વાગ્યા છે આઠ અને જો આજને સુખનો સૂરજ ઉગી ગયો છે, પણ અત્યારે વાદળા છે કે દેખાતું નથી. અને અમારા ઘરના કંઈક ભરે છે પાણી અને અમારા બા ની જાય છે બધું ખડ લીંદવા. ક્યાં જવું બા? લીંદવા? હા, લીંદવા. અને અમારા કાજલબેનની તૈયાર થઈ ગયા. મીરાબેન એ હોતા આવવાના છે, ઘેરે જવાનું છે. હા, તો હાલો આપણે આમ રખડી ઘડીક. આ મીંદડું આ ગાડીને કાલનું ચેક કરે છે ભાઈ અમારું તો. એ ટાંગા ખોરી નાખી ભાઈ, એ લે પાણા નીડ્યા. અને અમારા ખુશીબેન હું લઈને રખડે છે. હા હા, કીડીયું નાખવા હાટુ એમ. શું છે આ? હા, બાળભોગ નાખે છે. તો નાખવા દો ને. આપણે હવે છે ને આજ ગુરુવાર છે, રજા છે. ચાલો તમને જરાક ગોડાઉનમાં જઈ શું કરે છે. એટલે આ તો અમારા નરેશભાઈ સુતા છે, કારણ કે રાત પાળે હતી ને યાર, એ રાતે હીરા કાંતા હતા. સાંજે રાતે આખો દી આખી રાતે હીરા ગોવાના અને રાતે સવાર થાય ને આઠ વાગે ને તે પૈસા રોકડા લઈને આવું. બધું કામ છે દવા છાંટવાનું, તો એવું બધું છે. તો આપણે એવું બધું કરવાનું છે ને. મારા બાની લીંદવાના છે આજે. એ આમ આગળ આગળ લીંદતા હતા, એ લીંદવાનું જ છે. એ બધું મોટા મોટા ઝાડા ઉપાડવાનું છે. અમારે ખુશીબેન જો કીડીયું નાખે છે, બિલાડી હોતે ને હારે હારે રખડે. જો કેમ કેમ ના. વાહ, બસ લ્યો, હવે બહુ મોટું દાન કરી નાખ્યું આપણે. તો જો કીડીયું નાખે છે થોડું થોડું. બાળ બાગ વીધો હતો ને થોડો થોડો નાખે જરા જરા. જો ઠેલી લઈને કેમ આટા મારે નાખે છે. એટલે લે એમ નાખો ને ખુશી, બસ ને. તો તો બિલાડો ક્યાં ગયું? તો ક્યાડામાં રાતે રખડે અને દિવસે હુવે. વાહ, એની જિંદગી કેવી છે ભાઈ. બસ હવે ત્યાં નથી જવું. હાલો હવે આમ હાલો ઘેરે. તો મિત્રો હવે છે ને અત્યારે આપણે પંપ કાઢી લઈ અંદર સાસરીમાં પીડ્યો છે, અંદર કાઢી લઈ. લીલી લાઇટથી લાઇટ આવી ગઈ છે અત્યારે. તો મિત્રો હવે અત્યારે મારી દીધો ખંભે પંપ, હવે હાલતા થઈ. અમારો પણ અહીંયા દવા છાંટે છે ને બે ચાર પાંચ જણા છે ને દાડી આવ્યા છે. આમ લીંદા છે, અમે લીંદા છે. ઝૂમ કરીને બતાવો, દેખાય કે નહીં દેખાય?
હા, જો દેખાય ના ના જ્યાં દેખ, બટ કાંઈ વાંધો નહીં. તો આપણે પંપ લઈને જઈ યાર, જોઈએ કેમ દવા છટાય. જો લઈને જશે અને આ ખરાડી છે ને બે ત્રણ દિવસની, તો હારે દવા છાંટી દેવી ને એટલે પછી વરસાદ આવી જાય એટલે પછી કાંઈ થાય નહીં. તો આપણે ગયા હતા આગળ ગામમાં, અત્યારે વાગી ગયા છે સાડા દસ. તો આપણે લેવા ગયા તો દૂધ, વેફર અને શું છે બિસ્કિટ, અને ખીર બનાવવાની હતી ને. આ તો અમારે આ તો વેફર હાટે. હાલ હાલ, એ પડી ગયું નીચે, લે લે લે. અરે યાર, હાલો લઈને જાઓ ઘરે, હાલો. તો મિત્રો આપણે આગળ દવા છાંટતા હતા ને પગ થઈ ગયો તો ખરાબ, એટલે આપણે અહીં ચાર્જિંગમાં મેક્યો છે, થોડુંક ચાર્જિંગ નહોતું, બે કામ હતું એ નીચે નિરાતે જોઈને હાલીએ એવું હતું. આપણે આગળ પછી પપ લેવા ગયા છે અમારે શેઠ બીજા, આગળ લઈને આવશે એટલે પછી આગળ પાછા દવા છાંટવા લાગી જાવ. તો મિત્રો અમારે ખુશી બેન હવે બિસ્કિટ કેમ ખાઈ નાખી દીધા? આમ જો આમ જો રાખડે બે બિસ્કિટ ખાઈને બીજું તોડીને નાખી દે યાર. હમ વેફર પડી છે, લઈ લે અહીંયા. તો આજે આપણે બનાવવાનું શું? ભીંડો બનાવવાનું છે ને? હા, આજ ભીંડાનું શાક બનાવવાનું છે. ચાલો તો આપણે હવે પબ્લિક શર્ટ આવે એટલે જઈ. અમીરાબેન જો અમારે હાવણી લઈને વાળે ને વાહ, ન્યા નાખી દીધું, વાહ. હા, તો ગાંડું. તો આપણે ઓલો પપ ચાર્જિંગ મેં દીધો છે ને, તો આ બીજો આવી ગયો છે. તો અહીંયા પડી દવા ને એ બધું છાંટવાની છે. અને મિત્રો જો દવા છાંટો ને એટલે સેફટી પહેલાં, મોઢે રૂમાલ તો ખાસ કરીને બાંધવો જ જોઈએ. અમુક અમુક માણસો છે નથી બાંધતા, એવું ન કરાય. હમણાં દવા તો મારો ખરા, પણ એમ છે મોઢે રૂમાલ મોરા મોઢે રૂમાલ બાંધવો જ પડે, સેફટી તો ખાસ રાખવી પડે યાર. તો આપણે માંડી છે અહીં પડી, સેફટી તો યાર ખાસ રાખજો. તો ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે બાર ને આપણે બપોરા કરવા આવ્યા છીએ અને હજી થોડા થોડીક દવા રહી છે અહીંથી આટલી. અને આ બેન નવા મહેમાન આવ્યા. આ અમારા અશ્વિનભાઈ નવા મહેમાન. હાલો,
આવું તો પડે જ ને. મામાર માસી ક્યાં છે નરેશ?
અહીંયા ઘરમાં છે, ઓલા પણ ઘરમાં. શું છે તમે બે શું રખડો છો?
અમાર બેન કાંઈ કામ નથી આજ તો. આજ રખડવા સિવાય બીજો ધંધો છે એને.
આ શું લીધું? બકાલું લઈ આવ્યો ગાડી ભાઈ એમ ને?
બકાલો જોઈ તો ખરું ને, ખાવા તો ગમે જોઈએ ને.
હા હા, ખાવા તો ગમે એ ને. હું યાવડા લીધા.
ક્યાં સોડા
હા, બીજું
તુરિયા સિવાય બીજું કાંઈ છે નહીં આપણી પાસે.
તું જે બીજું કાંઈ છે નહીં એવડું.
ઓલો આપણે સોરી છે આમ થાય.
કોણ? હા હા, પકડા પકડા. હા, તમે જોઈ ગયો મિત્રો, બિલાડી પકડવા જાય છે. કે તારા હાથમાં નહીં આવે ભાઈ. રાય પકડવા ગયો પણ હાથમાં નહીં આવે. રાય ઓળે ચડી ગયું ભાઈ. પકડ્યું તો અશ્વિનભાઈને પણ બિલાડી હાથમાં આવી નહીં. ને કાંઈક લઈ છે ઘેવાડાની બધું લઈ જાય છે ઘેરે શાક કરવા. અમારા લાલભાઈ વાડી ગયા હતા ને, લાલભાઈ વાડી ગયા હતા ને?
લાલભાઈ વાડી,
હા, જોઈ લાલભાઈ વાડી ગયા હતા એમને.
લાલભાઈ વાડી આપણે આટો જ મારવું જ પડે ને.
હમ એવું છે.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે બે. આ કેમ થતું યાર? અત્યારે તો વાગ્યા બે, કારણ કે પંખા પંખા ચાલુ છે. નીંદર આજે આવે છે ને ગુરુવાર છે, રજા છે, પણ તોય અમારે હક નથી, બરાબર દવા છાંટવાની. તો બટ હવે અત્યારે વાગ્યા બે ને હવે થોડીક દવા છાંટી દીધી. બેઠા તો કેવું મસ્ત મજાની ટાઢી આવે. પંખા એક બહુ બેસો, એક નાની પંખડી છે, આ મોટી છે. તો બટ કાંઈ વાંધો નહીં, બ્લોકમાં રહેજો કન્ટિન્યુ. હવે પછી દવા છટાઈ જાય પછી ક્યાં જવાનું થાય ક્યાં નક્કી ન કરે. લાટી વહી ગઈ લે, હવે તો જવું છે. હવે લાઈટ વહી ગઈ તો ક્યાં જ પવન બ્રો, કઈ વાંધો નહીં. તો મિત્રો અત્યારે અમે થોડોક કોમેડી વિડીયો શૂટ કરતા હતા. આજ અત્યારે કેટલા વાગે નવરા છે તુલભાઈ?
છ બજે.
છ બજે. હા, છ વાગ્યામાં અત્યારે નવરા છે અને અમે થોડીક માંડવી પડી હતી. ક્યાં ગઈ માંડવી? હા, જો અહીં પડી માંડવી.
માંડવી આવી થોડીક હજી માંડવી પડી.
જો આવી કાંક માંડવી છે અમારી. જો આવી.
સારી હોય તો કોમેન્ટ કરજો, ખાવી હોય તો લઈ જજો કોથળો ભરીને, બહુ મજા આવશે.
હા તો જો એટલી થોડીક હજી નાની છે ને ઓમ થોડેક છે ને હજી પોપટા છે નાના. હા, થોડીક મોકલાવું બે કિલો મારા વાલા, એવું છે ને. અમે થોડુંક કોમેડી વિડીયો હતો ઉતારતા હતા તો બટ એવું હતું ને ઓલા પણ ખૂણા હતા ને ત્યાં ત્યાં ઉતારતા ને આ હાટેકું એ રાખ્યું હતું, શૂટિંગ ચાલુ હતું, સમજ્યા? કાલ સાડા દસે વિડીયો હશે, કેવો લાગે જરા કોમેન્ટમાં જણાવજો, બરોબર? જો કેવી રીતે બનાવે એડિટર કરમ માસ્ટરમાં નહીં, કાંઈ માસ્ટરની એપ્લિકેશન છે. જો ફ્રી ફાયરનું આ ફ્રી ફાયર લવરવાળા હોય ને એટલે આસ કરે. આપણી આઈડી હતી ભાઈ, એટલે એ રમે છે ને એમાં બધું કરે. આપણે કોઈક દી ગો પ્લેયર હતા પણ બહુ નહોતા, ના ના એવા અમથા હતા બહુ. અમારા નરેશભાઈની એક આઈડી હતી ને એ કાંઈક હેક થઈ ગઈ, કોને ખબર એ હતી, પૈસા નહોતા ખર્ચા, પણ એમાં શું છે એમાં કંઈક એને બે ત્રણ વાર આઈડીમાં કંઈક ગેરો અંદર ગયો ને તો કોને ખબર ગયું ગયું કાંઈ ખબર નહીં. ઇન્સ્ટામાં અપલોડ કરે છે, એ બધું અપલોડ કરી છે મેં કહે છે. તો આપણે પાર્સલ માવા લેવો હતો તો કંઈ નથી. તો મિત્રો અત્યારે વાગી ગયા છે આઠ ને આપણે થોડાક બહાર રખડવા આવ્યા છીએ ને આજ બહુ થાકી ગયા છે બહુ. કોઈ દી આપણે આજ હીરામ નહીં થાકી ને એટલે આજ થાકી ગયા. તો બટ કાંઈ વાંધો નહીં, આજનો બ્લોગ ગમ્યો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે મળશે નવો બ્લોગમાં. જય માતાજી, જય શ્રી રામ, બાય.